Friends, welcome to Meaning in Gujarati channel. Material. Material શબ્દનો અર્થ સામગ્રી, સામાન, માલ, વસ્તુ, દ્રવ્ય કે પદાર્થનું બનેલું, દ્રવ્ય કે પદાર્થને લગતું, સ્થૂળ, ભૌતિક, આધિભૌતિક, આધ્યાત્મિક નહીં, મહત્વનું, આવશ્યક, દ્રવ્ય, પદાર્થ જેમાંથી કંઈક બને છે તે ઘટક દ્રવ્યો કે કાપડ થાય છે. Material શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This dress is made of cotton material. એટલે કે આ ડ્રેસ સુતરાઉ કાપડનો બનેલો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The information collected by you is material to this case. એટલે કે તમે એકત્રિત કરેલ માહિતી આ કેસમાં મહત્વની છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The monk doesn't have any interest in material wealth. અર્થાત સાધુને ભૌતિક સંપત્તિમાં કોઈ રસ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.